આ દેશ પવિત્ર નદીઓનો દેશ છે. આ દેશ પવિત્ર પહાડોનો દેશ છે. આ દેશ પવિત્ર વૃક્ષોનો દેશ છે. અહીં પ્રકૃતિની પૂજા થાય છે, સંસ્કૃતિનું આચરણ દ્વારા જતન થાય છે. વતનનું પતન ન થાય એટલા માટે એનું જતન જાનના ભૂખે કરવામાં આવે છે. એવા પવિત્ર દેશની અંદર તમને મને જન્મ મળ્યો છે, જ્યાં સદગુણ અને સદાચારી પુરુષો, શીલવાન, જ્ઞાનવાન, બલવાન, ધનવાન, પ્રેમીઓ, સેવકો, દાસ, ત્યાગીઓ, આવા સદગુણથી ઉભરતું વ્યક્તિત્વ જે હોય એવા આ દેશની અંદર, ભારતે જન્મ દુર્લભમ, એવા ભારત દેશની અંદર તમને મને જન્મ મળ્યો છે. એ મનુષ્ય જન્મનું જો ગૌરવ ન હોય, એ મનુષ્ય જન્મનો જો ગર્વ ન હોય, તો આપણી બાએ પથ્થર જન્મ હતો કોઈ ગરીબ માણસની દિવાલમાં કામ આવે. એટલા માટે માણસે પ્રત્યેક દમ કદમ સાવધાનીપૂર્વક જીવવું જોઈએ. હું માણસ છું એવો ખ્યાલ હોવો જોઈએ. હું માણસ છું એવો ખ્યાલ જો બંધ થઈ ગયો તો બેહાલ થઈ જશો, ન્યાલ નહીં. સંપત્તિથી જીવન નથી બનતું, સત્તાથી જીવન નથી બનતું, જીવન સંસ્કારથી બને. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કારથી જીવન સાકાર થાય, સંસ્કાર વગરનું જીવન બેકાર છે. જીવન સંસ્કારી હોવું જોઈએ, ભિખારી નહીં, ભિખારી નહીં, શિકારી નહીં, સંસ્કારી. એટલા માટે તમે આ કથા સાંભળવા માટે એટલા માટે જ છે કે મારું જીવન ધન્ય મંગલમય બને, આપણું કલ્યાણ થાય. એટલે આપણે હિન્દુ છીએ, ક્ષત્રિય કુળમાં જન્મ મળ્યો છે, તો આપણે કેવી રીતે દિવ્ય જીવન જીવવું એ કસબની આપણને ખબર હોવી જોઈએ. આવા શાસ્ત્રોનું અધ્યયન કરી, સત્સંગ કરી, સંત સમાગમ કરી, સજ્જનોનો સંગ કરી, સાત્વિક ખોરાક ખાઈ, સાદા વસ્ત્રો પહેરી, દિવ્ય અને પવિત્ર જીવન જીવી તો ઈશ્વર રાજી રહેશે.
તમે ગમે એમ રાજી રહ્યો એમ નહીં. તમે દારૂ પીને રાજી રહ્યો, ગંજી બધે રમીને રાજી રહ્યો, માવા ખાઈને રાજી રહ્યો, બીડીયું પીને રાજી રહ્યો, કોકનું લઈને રાજી રહ્યો, ખરાબ ઈચ્છે રાજી રહ્યો, એ રાજીપો નહીં. તમે કોકનું ભલું કરીને રાજી થાવ તો ઈશ્વરને ગલગલિયા થાય. અરે કોઈને આપી ન શકો તો કાંઈ નહીં, કોઈને કાંઈ મદદ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, કોઈને નડવાનું બંધ કરી દો તોય મોટું પુણ્ય કર્યું કહેવાય. મનુષ્ય જીવનની અંદર એ વ્યસન હોવું જોઈએ. મારે રોજ પક્ષીનું કુંડું ભરવું છે, મારે રોજ પક્ષીઓને ચણ નાખવી છે, મારે રોજ ગરીબ માણસોને ખવડાવવું છે, મારે રોજ વિદ્યાર્થીઓની ફી ભરવાની તૈયારી રાખવી છે, મારે રોજ ગરીબ માણસોની દવા લઈ દેવી છે, મારે મદદ કરવી છે, મદદ માગવી નથી. હું દેવા માટે જન્મો છું, લેવા માટે નહીં. આહિરાત, આ તમારી ઓળખાણ છે. તમારું જીવન એવું હોવું જોઈએ કે રમખાણ ન થવું જોઈએ, વખાણને આધીન ન થઈ જવા જોઈએ, લખાણ નબળું ન થવું જોઈએ. આવી ખુમારી હોવી જોઈએ. આ તો હાંજે લથડિયા ખાવા માંડી. તમારા ગામની શેરીમાં રાત્રે ગાડી બહાર કાઢવી હોય તો તકલીફનો પાર નહીં. દારૂ, સંસ્કાર પહેલા સંપત્તિ આવી જાય તે આપત્તિની આમંત્રણ પત્રિકા છે. વૃદ્ધ માતા પિતાઓનું માનો નહીં તો આપત્તિ આવશે, વડીલોનો અનાદર કરશો તોય આપત્તિ આવશે, એને હારશો નહીં તો મૂંઝવણ આવશે, આપઘાત કરીને મરી જવાનો વારો આવશે, કરોડ રૂપિયા હશે તોય. એવું માનવું નહીં કે આપણે વ્યસન છે તો આપણે કાંઈ નહીં થાય, એવું નથી. એ વ્યસન જ તમને ઢસડીને લઈ જશે કુમતી તરફ. અમે આટલા મોટા થયા બાપુ, અમે કોઈ દિવસ એવી વસ્તુને આંગળી નથી અડાડી, અમે બોલવા તૈયાર નથી. અમને નશો છે, નશો જીવનમાં કરવો, નશામાં જ જીવવું. હું પોતે માનું છું, હું સ્વીકારું છું, હું નશામાં જ છું. અત્યારે મેં નશો કર્યો જ છે. નશો એવો કરવો કે જે નશો લક્ષ્ય સિદ્ધ ન થાય ત્યાં સુધી ઉતરે જ નહીં, બીજી વાર નશો કરવો જ ન પડે. મેરે તો ગિરધર ગોપાલ દૂસરાન કોઈ. નશો એવો કરવો કે બીજી વાર કરવો જ ન પડે અને લક્ષ્ય સિદ્ધ ન થાય ત્યાં સુધી ઉતરે જ નહીં, એવો નશો કરવો. ભાંગ ધંતુરા તંબાકુ ઉતર જાત પ્રભાત, નશા નામ કા ચડત દિન રાત.
ભગવાનના નામનો નશો, સત્કર્મનો નશો, રાષ્ટ્રપ્રેમનો નશો. ટૂંકમાં સત્કર્મનો નશો છે એ કોઈ દી ઉતરતો જ નથી. નશો જીવનમાં એક જ વાર કરવો પડે, વારંવાર નશો કરવો પડે એ નશો ઘાતક પુરવાર થાય. અને નશો મનુષ્યને વિકારી બનાવી દે, શિકારી બનાવી દે, ભિખારી બનાવી દે, અનાધિકારી બનાવી દે. એટલા માટે આવા પવિત્ર દેશની અંદર જન્મ મળ્યો છે તો પોતાના જીવનને અંદરથી ઢંઢોળવું પડે. મારે દિવ્ય જીવન જીવવું છે, મારે સદગુણી અને સદાચારી જીવન જીવવું છે, મારે પ્રતિજ્ઞાબદ્ધ જીવન જીવવું છે, મારે અનુશાસનમાં જીવન જીવવું છે. કથા સાંભળો, કથાને જીવનની અંદર ઉતારતા શીખો. સચ્ચરિત્રનું ગાન અને પાન કરવાથી મનુષ્યને ભાન આવે છે, અંતકરણ વિશુદ્ધ થઈ જાય. અંતકરણને આંખ આવે ત્યારે માનવ શ્રદ્ધા ફૂટી, અને શ્રદ્ધા જ મનુષ્યને બલવાન બનાવે, શ્રદ્ધા જ મનુષ્યને જ્ઞાનવાન બનાવે. શ્રદ્ધા એ અંતકરણની આંખ છે. બીજો વિચાર જ ન ફૂટવા દે. શ્રદ્ધા, માન્યતા અને શ્રદ્ધામાં ઘણો ફરક છે. There is vast difference. માન્યતા વટલાઈ જાય, વેચાઈ જાય, ફસાઈ જાય, રેસાઈ જાય, એ બજારું કિંમતી વસ્તુ છે. અને શ્રદ્ધા મૂલ્યવાન છે. શ્રદ્ધા મનુષ્યને દેખતો કરી દે. દેખતા આપણે એમ થાય અમે ભાળી છીએ ને, એમ નહીં. તમે જુઓ છો એ બધું દ્રશ્ય છે. શ્રદ્ધા, ભગવાને કૃષ્ણ પરમાત્મા અર્જુનને કીધું, અર્જુન શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. જેને બીજો વિચાર ન આવે એ શ્રદ્ધાવાન મનુષ્ય. હું જ no second thought at all. જેને બીજો વિચાર જ ન, દૂજો નાઈ, એ ત્યાગ ને વૈરાગની પરાકાષ્ઠા. મેરે તો ગિરધર ગોપાલ, અભ્યાસની પરિપક્વ અવસ્થા. આ તો કે મારે બીડી, મારે માવો, સંપત્તિ પહેલા આવી જાય ને સંસ્કાર આવે જ નથી. સંપત્તિ આપત્તિની આમંત્રણ પત્રિકા લખે, જીવનને બરબાદ કરી દે, આબાદ ન રહેવા દે, ગુલામ બનાવી દે. માટે આ કથા સાંભળી જીવનની અંદર આપણે નેગેટિવ વિચારને વધારે ચૂંથવા નથી. સમય કરતાં મોડી સભા શરૂ થઈ છે એટલે હું થોડી વાર બોલીશ મુખ્ય મુદ્દા વિશે. અને અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરી શકે. એક મુદ્દો એ, અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરી શકે અને સ્વૈચ્છિક બંધન માનવીની સ્વતંત્રતાનું પૂરેપૂરું રક્ષણ કરે છે. સ્વૈચ્છિક બંધનનો સ્વીકાર કરો. વ્યસન તમારું નામ ન લે, ચાળો ન કરી શકે, ફેશન તમારી ઉપર હાવી ન થઈ શકે. સ્વૈચ્છિક બંધન સ્વીકાર કરો. શાસ્ત્રોની અંદર જે સૂચનો છે, મહાપુરુષોનું જે માર્ગદર્શન છે, સદગુરુનો જે આદેશ છે, સ્વૈચ્છિક બંધન સ્વીકારો, ગુલામી નહીં. એ સ્વૈચ્છિક બંધન તમારી સ્વતંત્રતાનું પૂરેપૂરું રક્ષણ કરશે, તમને અનુભૂતિ થશે. રામસાગરના ગમાનું બંધન તાર સ્વીકારે, એની અંદરથી સુરાવલીઓ નીકળે છે. આ વૃક્ષોએ પૃથ્વીનું બંધન સ્વીકાર્યું તો ફળ ફૂલ આવે છે બધું, એ સ્વૈચ્છિક બંધન છે. એમ તમે શાસ્ત્રોનું, સદગુરુનું, સજ્જનોનું જે વિચાર છે, પવિત્ર વિચારો છે, એ આચાર બનાવી દો તો સમાચાર મોડા આવે જ નહીં. બાકી વિચાર છે એ તમને હારા આવડે ને આચાર ન હોય તો અમલ વગર જીવન નિર્મલ નહીં બને, અમલ વગર જીવન કમલ નહીં બને, અમલ વગર જીવન ભક્ત નહીં બને, અનાસક્ત નહીં બને, સશક્ત નહીં હો. અમલ કરવો પડશે. આપણે બોલી ખરા, બીડી ન પીવાય, દારૂ ન પીવાય, અફીણ ન ખવાય. અમલ વગર જીવનની અંદર મજા જ નહીં આવે. નિર્ભીકતા જ્યાં સુધી જીવનમાં પ્રારંભ નહીં થાય, નિર્ભીકતાનું જ્યાં સુધી કદમ નહીં જીવનની અંદર ઉઠે, ત્યાં સુધી જીવનની શરૂઆત જ નહીં થાય. ગમે એવો ભડવીર હોય ને, ગમે એવો શુરવીર હોય, વ્યસની મનુષ્યમાં નિર્ભીકતા હોય જ નહીં, વિષયી જીવમાં નિર્ભીકતા હોય જ નહીં, રાગી જીવનમાં, મોહાંધ જીવનમાં નિર્ભીકતા હોય જ નહીં. અનુરાગ, પ્રેમ નિર્ભીક હોય, સમર્પિત હોય, શરણાગત હોય. વ્યસની માણસનો તો હેતુ વગરની ગતિ પ્રગતિમાં પરિણામ જ નહીં. વર્કશોપની બસમાં બેસી ગયા હોય તો ત્યાં ઉતારે, કાંઈ સ્ટેશન ન આવે, હેરાન થઈ જાય. એટલે તમારે ને મારે નક્કી કરવાની જરૂર છે. અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરે.